એને એવું કીધું કે જો હું 900 વરા ઉકાળામાં ડટાયેલો રહ્યો તોય મહા હોનાને ઊંધઈ નથી આવી, હવે શું જરૂર છે મારે? કે એનેથી સહન ના થયું. જગતમાં બીજા ખોટા છે હું સાચો છું એવું નથી કહેતો, પણ આમાં ઘણા એવા બેઠા છે કે મારી દ્રષ્ટિ એવું કહે છે છેલ્લા 2 મહિનેથી અહીં આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો છે. આ ખોટું બોલતો હોય તમે તો ચંપલ કાઢીને ઘા કરજો. ઘણા બહેનોમાં એવા બેઠા છે કે ઘરે હગામાં જવી છે ને એવું કઈ નહીં આયા છે. બોલો, સમજાય? એટલે બધું જાણું છું. આજે તમે છો ને એક સમજણ વચન આપું છું તમને કે કદાચ જો તમને બધાને જમાડ્યા વગર કોઈ દાડો હું નહીં ખાધું હોય અને બચેલો ટાઈમ કદાચ 5 માળા આની કરી છે ને, અને મારા ઠાકરને એ જ કહું, મારા જીવનમાં કોઈ દી આ વાહે એ બેઠો છે ને બોલું છું ભગવાનની સાક્ષીએ કે મારે ક્યારેય ધન સંપત્તિ વૈભવ મારે નથી જોતો. જો મેં કદાચ તમારી લાગણી હાટું મારું જીવન સમર્પણ કર્યું છે અને મેં સાચું ભજન એનું કર્યું છે, મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને તમારા કર્મમાં ના હોય તો મારો ઠાકર તમને આપી દેલો. આ હું વચન આપું છું ભાઈ, પણ અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને ના જશો ભાઈ. મેન ઉદ્દેશ્ય આપણો શું છે કે ગમે એ કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, કોઈ પણ વર્ણમાં જન્મ્યા હોય તો આપણે મનુષ્ય તો છીએ ને ભાઈ, છો કે નહીં? વાહેવાળા ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લેજો ભાઈ. કે મનુષ્ય જાતિ, અને જો મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ઝાલશે ને તો ગરીબી જતા બહુ વાર નહીં લાગે ભાઈ. આ અમે એમાં.